Rajkot game zone અગ્નિકાંડને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સમાચાર મળી રહ્યા છે. Rajkot અગ્નિકાંડને લઈને મોટો ખુલાસો સામે આવી રહ્યો છે. ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે Rajkot મહાપાલિકાના પૂર્વ TPO અને ભ્રષ્ટ Mansukh Sagathiya ના એક બાદ એક પાપનો પર્દાફાશ થઈ રહ્યો છે. મંગળવારે ભ્રષ્ટાચારનો પટારો ખુલ્યા બાદ હવે દૈનિક અખબાર દિવ્ય ભાસ્કરે ભાજપ નેતાઓની ભ્રષ્ટ સાગઠિયા સાથે સાંઠગાંઠ હોવાનો દાવો કર્યો છે. દિવ્ય ભાસ્કરના અહેવાલ મુજબ એક પૂર્વ ધારાસભ્ય અને કોર્પોરેટરે તો સાગઠિયા સાથે ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં મુલાકાત કરી હતી. ન માત્ર મુલાકાત પરંતુ સાગઠિયા સાથે કેટલીક ચર્ચાઓ પણ કરી હતી. હવે Rajkot પોલીસ કમિશનરે નિમેલી સીટે તો આવી કોઈ મુલાકાત થયાનો ઇનકાર કરી દીધો હતો. જો કે ક્રાઇમ બ્રાન્ચમાં લાગેલા સીસીટીવીની ચકાસણી કરવામાં આવે તો સાચું સત્ય બહાર આવે. જો પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા આ બાબતે તપાસ કરાવે તો અનેક અધિકારીઓના તપેલા ચડી જાય તેમ છે. દિવ્ય ભાસ્કર અખબારમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલમાં તો એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ભાજપના નેતાઓએ અબજો રૂપિયા બનાવ્યા, તેમના ગેરકાયદેસર કામ કરી સાગઠિયા પણ કરોડો રૂપિયા કમાયો. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા નેતાઓએ એફએસઆઈ, ટીપી કપાત, ફાઇનલ પ્લોટ વિવાદ, પસંદગીની જગ્યાએ કપાતની જમીન મેળવવા સહિતના કૌભાંડો આચર્યા હોવાનું બહાર આવ્યું છે. હાઈકોર્ટના આદેશથી રચાયેલી સત્ય શોધક સમિતિ પણ આ અંગેની તપાસ કરી રહી છે. દિવ્ય ભાસ્કરે પ્રસિદ્ધ કરેલા અહેવાલમાં તો એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે સાગઠિયાએ કરેલી કાળી કમાણીમાં મોટો હિસ્સો મનપાના પદાધિકારીઓ, ધારાસભ્યો અને ભાજપના આગેવાનોનો જ છે. તો આ મોટો ખુલાસો Rajkot અગ્નિકાંડને લઈને સામે આવી રહ્યો છે. જે રીતે ચર્ચાઓ શરૂ થઈ છે, સાગઠિયા સાથે ક્રાઇમ બ્રાન્ચની કચેરીમાં મુલાકાત થઈ ધારાસભ્યો અને કોર્પોરેટરોની, તેવી વાત સામે આવી રહી છે.